નમસ્કાર મિત્રો, દેશ દુનિયા અને ગુજરાતના સૌથી મોટા મોટા સમાચારની વાત કરીએ તે પહેલાં વિડીયોને લાઇક અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વરસાદી રાઉન્ડને લઈને અંબાલાલ પટેલની મોટી આગાહી. આ દિવસે વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ તૂટી પડશે. તો રાજ્યમાં 14 જૂનથી ચોમાસાની શરૂઆત થશે. તો આ પહેલાં વધુ એક વરસાદી રાઉન્ડ ગુજરાતમાં જોવા મળશે. તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યા મુજબ 26 મેથી 4 જૂન વચ્ચે વરસાદ પડવાની સંભાવના છે. તો વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થતાં રોહિણી નક્ષત્રનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં સુરત, સૌરાષ્ટ્ર, ભરૂચ અને વલસાડમાં જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા ઝાપટા પણ જોવા મળશે. તો પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં છૂટાછવાયા વિસ્તારમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. તો આ સાથે સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રેમલ વાવાઝોડાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પૂર્વ મધ્ય બંગાળની ખાડી પરનું દબાણ સાગર દ્વીપથી લગભગ 380 કિમી દૂર દક્ષિણ પૂર્વ ખેકાપુરથી 490 કિમી દક્ષિણમાં આવેલ વિસ્તારમાં ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. તો 26 જૂન સાંજ સુધીમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ જશે. તો 27થી સોમવારથી મધ્યરાત્રિ સુધી ગંભીર ચક્રવાત તોફાન સ્વરૂપ લેશે. તો બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠા પર આવે તેવી શક્યતા રહેલી છે.
તો દોસ્તો, અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થતાં રોહિણી નક્ષત્રનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં સુરત, સૌરાષ્ટ્ર, ભરૂચ અને વલસાડમાં જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ જોવા મળશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા માર્ચમાં લેવાયેલી ધોરણ 10ની પરીક્ષાના પરિણામના ત્રણ વિષયમાં નાપાસ થયેલ વિદ્યાર્થીની પૂરક પરિસ્થિતિમાં ઉપસ્થિત રહેવા માટે ફોર્મ ભરવાની પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે. તો હવે બોર્ડ દ્વારા આગામી 24 જૂનથી રોજથી ધોરણ 10ના નાપાસ થયેલા વિદ્યાર્થીની પૂરક પરીક્ષા લેવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલું ભારે દબાણ શનિવારે સાંજે ચક્રવાતી તોફાનમાં સ્વરૂપ લઈ શકે છે. તો 26 મેને રાત્રે પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશના સમુદ્ર કિનારે પહોંચી શકે છે. તો બંગાળની ખાડીમાં રહેલું ચક્રવાત તોફાન 110થી 120 કિમી પ્રતિ કલાકની ઝડપે પ્રવાસ કરી શકે છે. તો 135 કિલોમીટરની પ્રતિ કલાકે ગતિ પકડી શકે છે. તો દોસ્તો, વધુ એક મહત્વના સમાચારની વાત કરીએ તો ચક્રવાત રેમલની સંભવિત અસરને ધ્યાનમાં રાખીને રવિવારે બપોરથી કલકત્તા એરપોર્ટ ફ્લાઇટ ઓપરેશન 21 કલાક માટે સંપૂર્ણપણે સ્થગિત કરવામાં આવશે. તો કલકત્તા એરપોર્ટના એક અધિકારીએ શનિવારે માહિતી આપી હતી. તો ચક્રવાત રેમલની સંભવિત અસરમાં ધ્યાનમાં રાખીને કલકત્તા એરપોર્ટે રવિવારે બપોરથી 21 કલાક માટે ફ્લાઇટ ઓપરેશન સંપૂર્ણપણે સ્થગિત કરવામાં આવશે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટમાં ફરી સુરત તક્ષશિલા જેવી ઘટના બની છે. તો આ ઘટનામાં 24 લોકોના મોત થયા છે. તો આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. તો અમદાવાદમાં ટીઆરપી ગેમ ઝોન બાદ રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગી છે. તો આગ લાગતા ગેમ ઝોન બળીને ખાખ થઈ ગયું છે. તો અમદાવાદમાં ટીઆરપી મોલમાં આવેલા ગેમ ઝોનમાં આગનો બનાવ બાદ હવે રાજકોટમાં ગેમ ઝોનમાં ભીષણ આગ લાગી છે. જ્યારે આગ લાગી ત્યારે ગેમ ઝોનમાં અનેક બાળકો તેમના માતા પિતા સાથે હાજર હતા. તો 24 લોકોના મોત થયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચક્રવાતના પગલે ભારતના કેટલાક ભાગોમાં 27થી 28 મે ભારે વરસાદ થઈ શકે છે. તો વાવાઝોડાના ટકરાવે સમુદ્રમાં 1.5 મીટર ઊંચા મોજા ઉછળવાની સંભાવના છે. તો હવામાન વિભાગે માછીમારોને 27 મેના સવાર સુધી બંગાળની ખાડીમાં ઉત્તરી ભાગમાં ન જવાની ચેતવણી આપી છે. તો હવામાન વિભાગે 26 અને 27 મે પશ્ચિમ બંગાળ અને સમુદ્રી જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો અહીં કેટલાક સ્થળે ભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતના શિક્ષણ વિભાગે નમો સરસ્વતી અને નમો લક્ષ્મી શિષ્યવૃત્તિ યોજનાનો પ્રથમ હપ્તો 27 જૂનના રોજ વિતરણ કરશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં આ નિર્ણય લેવાયો હતો, જેમાં રૂપિયા 85 કરોડનો પ્રથમ હપ્તો ફાળવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. તો 27 જૂનના રોજ વિદ્યાર્થી 85 કરોડના શાળાના પ્રવેશ ઉત્સવ સાથે શિષ્યવૃત્તિ માટે નોંધણી પ્રક્રિયા સોમવારથી શરૂ થશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ચક્રવાત રામાલે ગુજરાતને અસર કરે તેવી કોઈ શક્યતા નથી. જોકે ગુજરાતને ગયા વર્ષે બિપોરજોય નામના ચક્રવાતે વિનાશ કર્યો હતો. તે પહેલાં મોચા નામના વાવાઝોડા પણ દેશમાં તબાહી મચાવી. તો પછી આ તોફાનનું કારણ શું છે? તો ચાલો તમને જણાવી દઈએ. જ્યારે સમુદ્ર ઉપર ગરમ અને નરમ હવા વધે છે ત્યારે ચક્રવાતી તોફાન થાય છે. તો સમુદ્રની સપાટી નજીક હવાના ઘટાડાના કારણે હવા તેનાથી ઉપર અને દૂર જાય છે. જેમ જેમ પવન ઉપર તરફ જાય છે તેમ તરફ નીચા દબાણના વિસ્તાર બને છે. તો આજુબાજુની હવાના દબાણ નીચા દબાણવાળા વિસ્તારમાં વધારો થાય છે, તો વાવાઝોડું બનવાનું શરૂ કરે છે. તો વાવાઝોડું થોડા દિવસોમાં અથવા થોડા અઠવાડિયા સુધી ટકી રહે છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો સોનું ખરીદવા વિચારી રહેલા લોકો માટે હાલ સારા સમાચાર સામે આવ્યા છે. તો આ સપ્તાહમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. તો સોનાની સાથે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. તો દિલ્હીના બુલિયન માર્કેટમાં વાત કરીએ તો શુક્રવારે સોનાની હાજર કિંમત સતત ત્રીજા દિવસે ઘટી છે. તો સોનાના ભાવ 900થી ઘટીને 72,650 પ્રતિ 10 ગ્રામ પર બંધ થયો હતો. તો આ પહેલાં ગુરુવારે 1050 રૂપિયાનો ઘટાડો થયો હતો. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો 26થી 27 મેના રોજ હળવાથી મધ્યમ વરસાદની શરૂઆત થશે. તો ભારેથી અતિભારે વરસાદ ઉપરાંત પશ્ચિમ બંગાળમાં અતિભારે વરસાદની પણ શક્યતા છે. તો ઉત્તર ઓડિશાના દરિયાકાંઠાના વિસ્તારમાં 40થી 50 કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે વરસાદ પડી શકે છે. તો હવામાન વિભાગે કહ્યું છે કે તમામ પૂર્વોત્તર રાજ્યમાં વરસાદ પડશે. તો કેટલાક વિસ્તારમાં વધુ વરસાદની ચેતવણી આપવામાં આવી છે.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યના ખેડૂતોને ગુણવત્તાયુક્ત ખાતર અને બિયારણ અને દવા મળી રહે તે માટે રાજ્ય સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા રાજ્યવ્યાપી દ્વિવર્ષીય ખાસ સઘન ચકાસણી ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. તો આ હેતુસર સમગ્ર રાજ્યમાં ક્ષેત્રીય કક્ષાએ 39 ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ચોમાસા પહેલાં બંગાળની ખાડીમાં સર્જાયેલું આ તોફાન, જેને રેમલ નામ આપવામાં આવ્યું છે, તે હવામાન વિભાગનું કહેવું છે કે સાંજ સુધીમાં ચક્રવાતી વાવાઝોડામાં ફેરવાઈ જશે. તો રવિવારની મધ્યરાત્રિ સુધી તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને પૂર્વ મધ્ય બંગાળની ખાડીમાં સાગર દ્વીપથી લગભગ 380 કિમી દૂર છે, તો તે ડિપ્રેશનમાં બની ગયું છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થતાં રોહિણી નક્ષત્રનો વરસાદ દક્ષિણ ગુજરાતમાં સુરત, સૌરાષ્ટ્ર, ભરૂચ અને વલસાડમાં જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા પણ જોવા મળશે. તો પંચમહાલ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીમાં છૂટાછવાયા વરસાદથી રોહિણી નક્ષત્રનો વરસાદ થશે. તો આ સાથે સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં રોહિણી નક્ષત્રનો વરસાદ થવાની શક્યતા રહેલી છે.
આગામી
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં સર્જાયેલું દબાણ ચક્રવાતમાં ફેરવાઈ ગયું છે. તો ચક્રવાતી તોફાન રેમલ હાલ સાગર દ્વીપથી 350 કિમી દૂર છે. તો ચક્રવાત રેમલના કારણે કોલકાતા એરપોર્ટ પર રવિવારે બપોરે 12 વાગ્યેથી 21 કલાક, એટલે કે સોમવારે 9 વાગ્યા સુધી ફ્લાઇટ સેવા બંધ રહેશે. તો આ સાથે પૂર્વ રેલવે અને દક્ષિણ પૂર્વ રેલવે ઝોન ડઝનબંધ ટ્રેનો બંધ કરી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો બંગાળની ખાડીમાં ઉદ્ભવેલું રેમલ વાવાઝોડું આવતીકાલે મોડી રાત્રે ત્રાટકવાની શક્યતા વચ્ચે દેશના અનેક ભાગોમાં હવામાનમાં પલટો થવાની આગાહી કરવામાં આવી છે. તો હવામાન વિભાગ દ્વારા ભયંકર તોફાનની ચેતવણી આપવામાં આવી છે. તો પશ્ચિમ બંગાળ તથા બાંગ્લાદેશના બોર્ડર વિસ્તારમાં વાવાઝોડું રેમલ લેન્ડફોલ કરે તેવી સંભાવના છે. તો વાવાઝોડાના કારણે પશ્ચિમ બંગાળના સાગરકાંઠાના નીચાણવાળા ભાગોમાં પૂર પરિસ્થિતિ સર્જવાની તથા બાંગ્લાદેશના દરિયાકાંઠામાં ભૂસ્ખલનની ચેતવણી આપવામાં આવી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજકોટના ગેમિંગ ઝોનમાં ભીષણ આગ, તો 22 લોકોના મોત. તો રાજકોટના ગેમિંગ ઝોનના ભાગોમાં અહેવાલ છે કે આગ કેટલીક ભયાનક છે તેનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે આ ઘટનામાં 22 લોકોના મોત થયા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રવિવારે મોડી રાત્રે વાવાઝોડા લેન્ડફોલ કરે તેવી શક્યતા છે. તો બંગાળની ઉપરાંત મિઝોરમ, ત્રિપુરા, દક્ષિણ મણિપુર, આસામ, મેઘાલય, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ જેવા રાજ્યોમાં ભારે વરસાદ થવાની સંભાવના છે. તો પશ્ચિમ બંગાળના સાગરકાંઠે ત્રાટક્યા બાદ બાંગ્લાદેશ પહોંચશે, જ્યાં 110થી 120 કિમીની ઝડપે પવન ફૂંકાશે.